જય swaminarayan. તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર સુદ બીજ, બુધવાર, બ્રહ્મ મહોત્સવ. છપૈયામાં ભક્તિ માતા અને ધર્મદેવના ઘેર બાળપ્રભુ ઘનશ્યામજી છ વર્ષના થયા. તે વર્ષે સંવત અઢારસો તેતાલીસના વૈશાખ સુધી બીજના રવિવારે પ્રાતઃકાળે બ્રાહ્મમુહૂર્તમાં ભક્તિ માતાની કુખે ત્રીજા પુત્રનો જન્મ થયો. આ પ્રદ્યુમ્ન સમાન ગુણવાન પુત્ર કે જેઓ ઈચ્છારામભાઈ એવા નામથી વિખ્યાત થયા. જ્યારે ધર્મકુળ છપૈયાથી આવીને ગઢપુરમાં શ્રીહરિ પાસે રહ્યા ત્યારે ગઢપુરમાં ધર્મકુળનો ઉતારો વરંડાની જગ્યામાં હતો. શ્રીહરિના અંગભૂત સેવક મૂળજી બ્રહ્મચારી તેની સરભરામાં હતા ને જે કાંઈ જોઈતું હોય તે લાવી આપતા. ધર્મકુળના સર્વને અહીં કાઠિયાવાડ પ્રદેશ અજાણ્યો અને બોલા બોલી ચાલી રહેણી કેણી વગેરેમાં ઘણો ફેર. તેથી કામકાજમાં કંઈક મુશ્કેલી આવે તો તેનો વિચાર કરી બ્રહ્મચારી તેમની બહુ ખબર રાખતા. અયોધ્યાવાસી ધર્મકુળ ગઢપુર આવ્યા પછી તે બધાને દ્વારકાની યાત્રાએ જવાનો વિચાર થયો. ત્યારે SHRIJI MAHARAJ એ તેઓ સર્વે આ ભૂમિમાં અજાણ્યા હોવાથી તેની ભેગા સચ્ચિદાનંદ સ્વામીને ભોમિયા તરીકે મોકલ્યા હતા. મોટાભાઈ રામપ્રતાપભાઈ તથા ઈચ્છારામભાઈના પરિવારજનો દ્વારકા તીર્થયાત્રા કરી ગઢપુર આવ્યા બાદ પુરાએ ધર્મકુળ પરિવાર સહિત શ્રીહરિએ ગઢપુરમાં દરબારગઢમાં પ્રાગજી પુરાણી પાસે શ્રી વાલ્મીકી રામાયણનું શ્રવણ કર્યું. શ્રીહરિએ ચાંદ્રાયણ વ્રત કરી પોષ માસની પૂર્ણિમાથી આરંભી માઘ માસની પૂર્ણિમા પર્યંત ભક્તજનોની સાથે પ્રાતઃકાળે ઉન્મત્ત ગંગામાં જઈને દરરોજ સ્નાન કર્યું. એક સમયે ગઢપુરમાં શ્રીહરિએ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનનું વિધિ પ્રમાણે પૂજન કર્યું. બ્રાહ્મણોને દાન કર્યું. બ્રાહ્મણોને ઘી, સાકર, ઈચ્છિત ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય, શૌચ્ય એમ ચારેય પ્રકારના ભોજન કરાવ્યા. પછી શ્રીહરિએ સ્વયં રસોઈ તૈયાર કરવાનો આરંભ કર્યો. એ સમયે રામપ્રતાપભાઈ, ઈચ્છારામભાઈ પોતાની પત્નીઓ સહિત શ્રીહરિ સમીપે આવ્યા અને વિનયપૂર્વક બહુ પ્રકારે પ્રાર્થના કરવા લાગ્યા. ઘનશ્યામ ભૈયા, અત્યાર સુધી તો આપ સ્વયં જાતે રસોઈ કરી જેમાં હશો, પરંતુ અત્યારે તો પરિવારે સહિત અમે સર્વે તમારે જ શરણે આવ્યા છીએ ને હવે તો જીવન પર્યંત તમારી સમીપે જ રહીશું. તેથી અમે રસોઈ તૈયાર કરીએ તેનો તમે સ્વીકાર કરો. આ પ્રકારે બેઉ બંધુઓના વચનો સાંભળી કૃપાનિધિ ભગવાન શ્રીહરિએ તેઓનો ભક્તિભાવ જાણી તેમના પ્રત્યે અનુમતિ આપી. આમ શ્રીહરિએ કહ્યું તેથી બંને બંધુઓ તેમજ તેમની પત્નીઓના મન પ્રસન્ન થયા. તે દિવસે રામપ્રતાપભાઈના નિવાસસ્થાને સુવાસિની ભાભીએ શ્રીહરિને જમાડવા સારું અતિ હેતે કરીને રસોઈ તૈયાર કરી. થાળ પીરસીને જમવા તેડી લાવ્યા અને શ્રીહરિએ ત્યાં પારણું કર્યું.
શ્રીમદ સત્સંગી જીવન પ્રકરણ ત્રણ, અધ્યાય છપ્પન. એક સમયે ગઢપુરમાં નાના ભાઈ ઈચ્છારામભાઈ થોડા માંદા હતા. તેમને માટે હરડી હરડે જોઈતી હતી. તે બજારમાં હાટે એક વાણીએ આઠ આના લઈને હરડે આપી. પછી તે વાણીએ દેહ મેલ્યો ત્યારે મહારાજ તેને તેડવા આવ્યા. ત્યારે એ વાણિયો બોલ્યો જે સ્વામિનારાયણ, તમે અત્યારે કેવા? ત્યારે શ્રીહરિ કહે કે તે ઈચ્છારામજી સારું હરડે આપી હતી. ત્યારે તે વણિક કહે, મેં તો આઠ આના લઈને આપી હતી. ત્યારે પ્રભુ કહે કે બાર આના કેમ લીધા નહીં? મારા ભાઈને મૂળગી કિંમતે આપી તે માટે તૈયાર થઈ જા. પછી એ વાણીએ શ્રીહરિ એ વાણિયાને શ્રીહરિ વિમાનમાં બેસાડીને ધામમાં તેડી ગયા. ભાઈ ઈચ્છારામજીના ઉપયોગમાં આવનાર વણિકને શ્રીહરિએ પોતાના અક્ષરધામનો અધિકારી બનાવ્યો. ગઢપુરમાં ઈચ્છારામજી મહારાજે જ્યારે દેહ ત્યાગ કર્યો અને વિમાનમાં બેસાડ્યા તે વખતે SHRIJI મહારાજે બ્રહ્માનંદ સ્વામીને બોલાવ્યા અને કહે કે લગાડી તે પ્રીતિ લાલ રે, પ્રીત લડી તો લગાડી, તે કીર્તન બોલો. પછી બ્રહ્માનંદ સ્વામી પોતાના ઘેરા રાગમાં અતિ ભાવથી એ કીર્તન બોલ્યા. પછી ઈચ્છારામભાઈને અગ્નિદાહ દેવા પધાર્યા. ત્યાં સભા કરીને શ્રીહરિ વિરાજમાન થયા અને બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે લગાડી તે પ્રીતિ લાલ રે એ કીર્તન બોલો. પછી ત્યાં પણ તે કીર્તન બોલાવ્યું અને અગ્નિ સંસ્કાર કરી દરબારમાં આવ્યા અને દરબારમાં સભા કરીને તે કીર્તન બોલાવ્યા. પછી મહારાજ બોલ્યા છે, આ કીર્તનમાં જેવું કહ્યું છે તેવું ભાઈ ઈચ્છારામજીને અમારી સાથે હેત હતું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીમદ સત્સંગી જીવન પ્રકરણ ત્રણ તથા સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.